હું તો નકર જાજુ ભણેલો ને અભણ માણસ છું, પણ ચોખ્ખું બોલું છું. માફક આવે એ આવે, નકર હું કોઈને કંકોત્રી લખતો નથી. અને આ કોઈની પાસે કદાચ તમે પાર્કિંગ થી લઈને પ્રસાદીની ડીશ લીધી હોય, કોઈએ તમારી પાસે પાંચ રૂપિયા માગ્યા હોય તો આ માથું ઉતારીને ભોળાનાથના પગમાં નાખી દેવાનું. કેમ કે મેં મારા સ્વયંસેવકને એવા સંસ્કાર નથી આપ્યા ભાઈ કે આવવા વાળાનું થાય તો તમે મદદ કરી શકતા હોય તો જ સેવામાં અહીં આવજો, અને તમે જો પિકનિક માટે આવ્યા હોય તો ખાઈને રૂમમાં જઈને સુઈ જજો. સમજાય છે કે એક જે માણસ થાકી ગયું છે આમાં અમે એમાં મદદરૂપ થવાનો પ્રયાસ કરીએ, બાકી કામ તો દાદા જ કરે. હું નહીં હોય તો એ રહેશે, અને કોઈ આવવા વાળો સારો હશે તો આનું આ ચાલશે. મારી ઉપર સિક્કા નથી માર્યા કઈ. સમજાય હે? શું સમજાણું કહો? તો આ જોવરાવાનું એમ ને કે માનું છું હું હોય, નડતરે હશે, ભૂત પલિતે હશે, કોઈનો વિરોધ ન કરતો હશે, મેલી વિદ્યા હશે, મોટ ચોટે હશે, હું ના નથી પાડતો. પણ જો આપણું ભજન હોય, માણસ આપણે કહે છે ને કે આમ એના હાથમાં એટલી તાકાત હોય, બે જણા વાળ ઝાલીને પસાડી દેતો હોય. સમજે જો હું દેશી જ બોલીશ અને ક્યાંય લખેલું નથી બોલતો, જે દાદા હુજવાડે એ જ બોલો, હું ક્યારેય વાંચીને બોલતો નથી, ભણેલો જાજો છું નહીં. પણ એને અશક્તિ આવે તો એને બાવડું ઝાલીને દવાખાને લઈ જવો પડે છે ને. કેવી કોક પૂછે તો કે આ તો ભાઈ ઘણ જેવો માણા હતો, અશક્તિ આવી જાય એટલે આ બે મહિને ખાટલામાં છે. એમ કોકનું ભૂત પલિત મેં પેલી મોટ ચોટ ક્યારે આવે કે આપણામાં અશક્તિ આવે, આપણી શક્તિ રહે ને આપણો ધર્મ એ આપણેથી બે ડગલા પાછો હટ્યો હોય તો કોકનું આવે, બાકી હું નથી માનતો કોઈનું આવે. આ ફરું છું બજારમાં તમારી કોડી આવે. ભગવાન ઉપર જો આપણને પરમાત્મા ઉપર ભરોસો હોય ને, અને કર્મ કરવું જરૂરી છે. ક્યારે એ અપેક્ષા લઈને અહીં ના આવતા કે હવે દાદાએ જોરાવા જઈને કાલ પૈસાના દરડા થાય તો હું ટિફિન લઈને નોકરી ના જતો હોય. પણ અહીંથી એ શીખવાડવામાં આવે છે કે સાચા રસ્તે નીતિ ધર્મે હાલો. બીજું મારે તમને ઉદાહરણ એ આપવું છે કે કદાચ હોટલમાંથી, કદાચ ક્યાંક રેસ્ટોરન્ટમાંથી તમે કદાચ હજાર રૂપિયાની ડીશ લાયા હોય અને જમવામાં એ કદાચ બે પાર્સલ બચી ગયા હોય, પણ જો બીજા દિવસે દુર્ગંધ આવતી હોય તો એ તમે કે તમારા બાળકોને ખાવાનું આપો છો? સત્ય બોલજો. બીજા મોઢામાં મગ ભર્યા આ બાજુ હા કે ના તો બોલો, ના આપતા ને? કેમ કે એ દુર્ગંધ મારે છે, એ ખાવા લાયક નથી રહ્યું. તો ક્યારેય તમારી પ્રજાને, તમારા દીકરી દીકરાને એવી સંપત્તિ વારસામાં ના આપતા કે જે અનીતિથી ભેગી કરી છે. હવે એ નહીં પચે, એ ક્યારેય ન પચવાની. સમજાય હે? પછી આપણે કહેવી કે અમે જે તે સમયે આ હતું ને અત્યારે અમે આમ છીએ, પણ તું આગળ વિચાર લે કે ત્યાં કંઈક આવું જ કરીને આવું ભેગું કર્યું હતું ને એ જતું રહ્યું છે, બીજું કઈ છે નહીં. છે ઘણા જોવું આપણે હવે થોડી રમત નહીં હોય, કારણ કે હું તો અભણ માણસ છું અને આપણે કોઈ મારે તમારે બધાને વચ્ચે જ જીવવાનું. ગમે એવો વેળા આવે ને ઠાકર ગમે આ બેહાડ દે, મારે તમારે બધાને વચ્ચે જ જીવવું છે. આ જે હવારનું હોય છે બધાને ખબર હતી. હું તાપનો આખો દિવસ ત્યાં જ બેઠો હતો. ક્યાં હતો? હવારના હોય એ જોયો હોય કહો, નકર બહાર તમારું જે થાય એ હું રૂમમાં એસી ચાલુ કરીને ના બેજો. પણ તમે આવવા વાળા દાદાના મહેમાન છો અને આપણા આંગણે મહેમાન આવ્યો હોય તો જેટલી આપણે એની માવજત કરીએ છીએ ને એવી અમે તમારી કરવાની કોશિશ કરીએ. તા તો આમ આમ લથડિયા ખાતો હોય, પેલા આજનો જે અહીં આવ્યો તારે જ મૂક્યું હોત ભલા માણસ. પાછા એના હગાવાલા હોય એ આપણને કે કે આ તો આને ફૂલ રેડી લાયા છે, છેલ્લી વાર જ છે ને, ત્યાં અમારે હાચવવાનો અહીંયા આવી. હા, કહેવાનો એ ઉદ્દેશ. અને બીજું કે કહેવું તો નતું, પણ હવે ભલે ખોટું લાગે બહેનો, ઘણા બહેનો રહ્યા ને આ પંચાયત વાળા, હું જોઉં એ નીકળ્યા ને તો અહીં અહીંથી ચોકી કરતા લાલિયાના પપ્પા અંદર જ્યાં ત્યાં અત્યારે લગીન ધ્યાન રાખ્યું હોત તો એ દારૂ એ સડ્યો જ ના હોત. સત્ય બોલ્યો ને? એમ કડવું લાગશે પણ મારી પાસે આવું જ છે કે આપણે હવે એ ચિંતા દાદાને આપી દો, અહીંયા ના અહીંયા ઉપર ટીંગ ટીંગાઈ જાય અહીંયા આગળ. એટલે કોઈ અંધશ્રદ્ધામાં નથી જવાનું. જે કઈ આપણું દુઃખ દારિદ્ર છે ટૂંક સમયની અંદર દસ પંદર દિવસમાં હમણાં પાટોત્સવ પત્યો છે એટલે થોડી વ્યવસ્થા થઈ જાય અને જો દાદાની રજા બને તો કદાચ જે કંઈ અમારેથી થશે એ બધાને ઉત્તર અપાય, બધાને પ્રશ્નના જવાબ મળે એવી કંઈક ગોઠવણી અમે કરશું. પણ પછી આવીને એવું ના કહેતા તેમ તેથી કીધું દસ દાડાનું. હા, એમ કોઈની ફી લઈ લીધી ને એડવાન્સમાં. સમજાય હે?
એટલે વાત હતી ભારતના નાગરિકની, તો આપણે આ ધરતી ઉપર જન્મ લીધો છે અને આપણે તમે બધા હું કેમ રાતે શાંતિ હોઈએ કે ખબર કે સીમાડા ઉપર આપણી જે આર્મી છે, આપણી મિલિટરી છે, કોઈ પણ બટાલિયન છે, એ રાત દાડો જાગે છે તારે સીમાડાની અંદર દૂષણો નથી આવતા ભાઈ. સમજાય હે? અને આ કેમ કહું છું કે બધા વીરલાઓ છે અને આ વીર છે એટલે એને યાદ કરે, કોઈ સારું લગાડવા નથી કરતો, પણ એ તો સીમાડા ઉપર નજર રાખીને બેઠા છે અને આપણી હાટું જરૂર પડે તો પ્રાણની આહુતિ આપી દે છે, પણ અંદરની વ્યવસ્થા ના બગડે, કોઈ આપણા ઘરે ચોરી ના કરી જાય, કોઈ બેન દીકરીને રંજાડે નહીં. એટલે ઘણી વ્યવસ્થા પોલીસ, એસઆરપી હાથે બધી આપણી સેવા માટે લગાડી છે ને, લગાડી છે કે આપણે એમના ઋણી છીએ કે રાત દાડો એ જાગે તારે આપણે શાંતિથી હોઈએ છીએ. સમજાય હે? એટલે આપણે બધા જે રહ્યા ને એ એક સૈનિક જ છે અને કઈ સેવા ના કરી શકો તો મેં કીધું એમ કોઈને ના નડો એટલે આપણું સૈનિક પણ હું આવી ગયું. સમજાણું? કેટલા સમજાણું? હવે છતાંય કોઈને બહુ દુઃખ હોય તો આપણે જોઈશું કેટલા જોર આવવાનું કહો. સરસ. હવે કોઈ આવતા નહીં હો બાપુને મળવાનું એમ. હા એમ.